વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીને હજી સમય બાકી છે, પરંતુ નાગરિકોના રોષના સ્વર હવે ખુલ્લેઆમ સામે આવી રહ્યા છે. વડોદરાના વોર્ડ નંબર બારના અટલાદરા વિસ્તારમાં આવેલી પ્રમુખ કુટીર સોસાયટીના રહીશોએ અનોખી રીતે વિરોધ કર્યો છે. સોસાયટીની બહાર જ બેનર લગાવી દેવામાં આવ્યા છે કે આવનારી ચૂંટણીમાં કોઈપણ પક્ષ અમારી સોસાયટીમાં વોટ માંગવા માટે ન આવે. રહેવાસીઓનું કહેવું છે કે છેલ્લા પાંચ વર્ષથી રસ્તાની સમસ્યા યથાવત છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોર્પોરેશન અને કાસ વિભાગ એકબીજાને જવાબદારી ધકેલી દે છે, પરંતુ હાલત એ છે કે રસ્તો બનતો નથી અને નાગરિકોને રોજ હેરાન થવું પડે છે. રહીશોનો આક્ષેપ છે કે ભાજપ હોય કે કોંગ્રેસ, કોઈએ કામ કરાવ્યું નથી. અમારી એક જ માંગ છે કે રસ્તા, પાણી અને ડ્રેનેજ સુવિધા મળી રહે. સોસાયટીના રહીશોએ ચેતવણી આપી છે કે જો આ સમસ્યા હલ નહીં થાય તો આવનાર સમયમાં આંદોલન પણ કરવામાં આવશે.
ચાલી રહી છે.
આ સોસાયટી બે હજાર સાલની સોસાયટી છે, જૂનામાં જૂની સોસાયટી, અટલાદરા પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી, વોર્ડ નંબર બારમાં આવેલી છે, પશ્ચિમ વિસ્તારની સોસાયટી છે. એટલે હાલ અત્યારે અમારે એવી પરિસ્થિતિ છે કે પાંચ વર્ષથી આ રસ્તાની એટલો ખરાબ રસ્તો છે, ખરાબ એ વિચાર જ ના આવે. કોઈને જવાની તકલીફ એટલી બધી પડે છે લોકોને કે ના પૂછે વાત. છોકરાને જ્ઞાન સ્કૂલ છે, ત્રણ ત્રણ સ્કૂલો આવેલી છે, તો છોકરાને મૂકવા જોઈએ તો કેટલી તકલીફ પડે અમારે. આટલી બધી રજૂઆત કરતા જો તંત્ર જાગતું ના હોય તો અમારે વોટ આપીને કોઈ મતલબ જ નથી.
કેટલા મકાનો છે ને?
બસો પંદરથી ઉપર મકાન હશે અહીંયા, અને એક એક મકાનની મકાનનો વેરો ચાર હજારથી પાંચ હજાર રૂપિયા આવે છે. એટલે વિચાર કરો કે આ સોસાયટી કેટલો વેરો ભરતી હશે.
જી, આ વખતે વોટ બહિષ્કાર કરવામાં આવે તે બધા પક્ષ માટે કે ખાલી?
બધા જ પક્ષ માટે, કોઈને કોઈ પક્ષમાં અમારે જોઈએ ના, અમારે આપવો જ નથી વોટ. અમારી સુવિધા પહેલાં કરો કમ્પ્લીટ, બરાબર, પછી તમે વોટ લઈ જાઓ.
શું નામ આપનું?
તડવી મનીષ કુમાર.
છેલ્લા છ મહિના પહેલાની આ વાત છે. અહીંયા આગળ ખાડા એટલા પડી ગયા છે, કેટલા લોકો પડી. બે દિવસ પહેલા રિક્ષા આખી ગરકે ગયેલી. એક ભાઈનો તો મોબાઈલ ને ચાવી બી ગતી રહી છે ગટરના અંદર, એટલું પાણી ભરેલું હોય છે. એટલી બધી તકલીફ છે અહીંયા આગળ.
કેટલા સમયથી આ તકલીફ ચાલે છે? ઉપલા
ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
છ મહિના છ મહિના છ મહિના ઉપર થઈ ગયું છે.
આ તો હવે તો પાણી ભરાય એટલે.
જે રીતના આ રોડ રસ્તા છે, આ વખતે વોટ બહિષ્કાર કરવામાં આવ્યા છે, માં કોર્પોરેશન દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી છે કે નહીં?
ના, વચ્ચે એકવાર આવીને થોડું ઠીકઠાક કરી ગયા, પાછી એવું નહીં છે પરિસ્થિતિ છે એની.
તો આ વખતે સોસાયટી દ્વારા વોટ બહિષ્કાર કરવામાં આવે, શું કહેશો?
નહીં આપવાનો, નહીં આપવાનો.
કોઈને શું નામ આપ?
જ્યાં મારું નામ સંગીતા જીતેન્દ્ર ગોહિલ.